નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં થશો. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. અને મિત્રો, હું છું દશરથ. તો મિત્રો, આજે છે પૂનમ અને અહીંયાથી અમે જઈ રહ્યા છીએ નડાબેટ. અહીંયા પાછળ છે સંજયભાઈ અને અહીંયા આવી ગયા છે મિતેશભાઈ દોડતા દોડતા. તો અમે ત્રણેય ભાઈબંધો જવાના છે નડાબેટ. તો મિત્રો, વ્લોગની અંદર જોડાયેલા રહેજો. અને અહીંયા જોઈ શકો છો, સામે પડી છે બ્લેક પરી. તો એ બ્લેક પરીમાં જવાના છે ને આ બીજી બ્લેક પરી આવી છે. તો મિત્રો, વ્લોગની અંદર જોડાયેલા રહેજો, તમને બધો જ નજારો બતાવીશું. એ જોઈ શકો છો, બ્લેક પરી પડી છે અને હવે લઈને પડવાનું છે. શીખલાને લેવા આવ્યા હતા ભાઈબંધને આ ભાવનગરને.
કોઈ ગામ, કોઈ ગામ. ઇસ્માઈ ખટારો ખટારો. Welcome to Nadabet. થોડો થોડો પાણી મોની મોની લુ. આ વિમાન આપણે ઉઠાઈને લઈને જવાનું છે વળતા.
નહીં વળતા.
વળતા ઉઠાવવાનું. બાઈક મેલીને જવાનું છે. લોકેશન બતાવી.
તો ફાઇનલી ડ્રાઈવર બદલાઈ બદલાઈ ગયા હતા. સંજયભાઈ લઈ લીધો છે. નડાબેટ પહોંચી ગયા છે, જોઈ શકો છો. અહીંયા પર બોર્ડર જવાનો રસ્તો છે. અહીંયા બસો ઊભી છે તો આગળ તાજ. અહીંયા 100 રૂપિયા ટિકિટ છે, લઈને જઈ શકો છો જવું હોય તો.
અહીંયા જવાનું.
પર્સનલ વાહન જવાની મનાઈ છે. અહીંયાથી મંદિરે જઈશું, દર્શન કરીશું માતાજીના. તો બ્લોગની અંદર જોડાયેલા રહેજો. તો ફાઇનલી ગાઈસ, મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. સામે છે ગેટ, આ ટ્રેક્ટર, આ છે અમારું બાઇક.
એ આ તો પાડો કેમેરા બતાવી ગયા.
નહીં બતાવો, આપણે તો જોયેલા તો.
પહોંચી ગયા ને આપણે નડાબેટ પહોંચ્યા.
પહોંચી ગયા, પહોંચી ગયા નડાબેટ. તમે કેમેરો વધો પકડ્યો,
પ્રસાદ લઈને જાતો રસોડું પાછળ ચાલુ.
કોઈ
કેમેરો તમે વધો પકડ્યો તો સંજયભાઈ હું હવળો કરી નાખો.
ચમ ફોન હાવડો કરો.
હવે ત્યાં જોઈ શકો છો, મહાદેવની મૂર્તિ છે, શ્રી શંકર ભોળેનાથ.
નાવાનું આપણે.
તો દર્શન કરી લઈએ. તો મિત્રો, મંદિરે દર્શન કરી લીધા છે સંજયભાઈ અને મિતેશભાઈ અને અમે. અહીંયા જોઈ શકો છો.
આપણે નાવું નાવું છે. નાવા આવું છે.
ઓય
શંકર ભગવાન નારે આપણે નહીં નાતા.
ઓય,
અમારે નાવા આવું છે ભેગા ભેગું.
શ્રી મહર્ષિ અગસ્ત્ય મહર્ષિ પિતૃ, હા, ભોળેનાથ. વાહ, ચલો અંદર જતા હું.
ગોળી મકાઈ છે આપણે. ફોટો નહીં પડું.
ફોટો બોટો પાછા શૂટ કરી.
એ તો આટલી જગ્યા છે, આટલી જગ્યા. વાઘના મોઢામાંથી કેવો ને એટલે એ પૂંછડો દાદા બાઈ નીકળો એનું પૂંછડું જોયું. એ ત્યાં તમારી બાઈ.
તો સામે છે ભોજનાલય. આ પાછળથી મંદિરનો નજારો કંઈક આવી રીતના છે. શું કહું મિતેશભાઈ?
મારે તો કશું નહીં થયું.
નથી કેવું તો કંઈ નહીં. હવે કેટલા વાગ્યા છે? વાગ્યા કેટલા સંજયભાઈ?
10 11.
11 વાગ્યા છે ને. પરસેવો રેપ રેપ છે, ઘણો પરસેવો લાગે છે એટલે તડકે ફરશે નહીં. અને આ કુલદીપ વન, કુલદીપ વન.
4 3. હમણાં હું હેસકા ખાઉં. 4 3.
તો અંદર પ્રવેશ કરીએ કુલદીપ વનમાં.
ફેરવી નાખ મોબાઈલ, ફેરવી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
ઓય, જોડેલા જ છે. તો એન્ટ્રી કરી લીધી છે.
અને દેખતા જ રહેજો.
અહીંયા નાના નાના છોકરાને રમવા માટે હેંસકા, લપસણીયું એવું બધું છે. ત્યાં ફોટોશૂટ કરાવવા માટે મસ્ત જોરદાર બગીચો છે.
અમે દેખતા જ રહેજો બ્લોગ. અમે દેખતા જ રહેજો બ્લોગ. તમે જોતા જ રહેજો પાછું. અમન મેલીને બીજો વિડીયો જો તો મેલ નહીં આવે.
હમ.
અંદર કઈ રસી ચાલુ છે. બાય. કશું નહીં જવાનું.